રિઝલ્ટ આ તમારી સામે છે.
છે.
ઉત્પાદન બહુ સરસ આવશે, કારણ કે હું દસ વર્ષ.
આજે આપણે આવીએ છીએ મેંદરડા તાલુકાના દાંતરણા ગામે, કે જ્યાં એક ખેડૂત સતત ત્રણ વર્ષથી ઋજુતાનો મગફળીની અંદર ઉપયોગ કરી અને સારું રિઝલ્ટ મેળવી રહ્યા છે. તો ચાલો આપણે જાણીએ ખેડૂત મિત્ર પાસેથી કે એને ઋજુતા ત્રણ વર્ષથી વાપરે છે તો કેવું રિઝલ્ટ મળે છે. તો નમસ્કાર અજયભાઈ, તમારું પહેલાં તો આખું નામ અને ઓળખાણ આપી દો.
મારું નામ છે અખેડ અજય ગીગાભાઈ, ગામ દાત્રાણા, તાલુકો મેંદરડો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
અજયભાઈ, તમે મગફળીનું વાવેતર કેટલા સમયથી કરો છો?
મગફળીનું વાવેતર તો દસ પાંચ છેલ્લા દસ વર્ષથી કરું છું.
હવે એની અંદર તમે રુજુતાનો ઉપયોગ છેલ્લા કેટલા વર્ષથી કરો છો?
હજુ તો છેલ્લા ત્રણ વર્ષથી સતત ઉપયોગ કરું છું.
તો તમે ઋજુતા જે વાપરો છો એ આ મગફળીની અંદર ક્યારે તમે આનો સ્પ્રે કરેલો છે?
પહેલો સ્પ્રે પચાસ દિવસે કર્યો અને ત્યાર પછી બીજો પંદર દિવસે, એટલે પાંસઠ દિવસે કર્યો છે.
તો આજે આ મગફળી કેટલા દિવસની થઈ છે?
સો દિવસની થઈ છે.
તો અત્યારે રિઝલ્ટ કેવું જોવા મળે છે?
રિઝલ્ટ આ તમારી સામે છે.
તો અજયભાઈ, આટલું સરસ રિઝલ્ટ લાગતા તમને શું લાગે છે, ઉત્પાદન કેવું આવશે?
ઉત્પાદન બહુ સરસ આવશે, કારણ કે હું દસ વર્ષ હતું, મને આ દવાનો અનુભવ છે પૂરેપૂરો, અને છેલ્લા ત્રણ વર્ષથી હું ચોમાસું અને શિયાળો બે પિયતમાં ઉપયોગ કરું છું.
તો આ બાબતમાં તમે બીજા ખેડૂતોને ઋજુતા વાપરવા વિશે શું ભલામણ કરશો?
કે મગફળી હોય કોઈ બી પાક હોય, એમાં વાવેતર માટે.
અને ઉત્પાદનમાં સો ટકા વધારો થાય છે. આભાર અજયભાઈ.